સંગમની વાત કરીએ, અહીંયા પ્રયાગરાજની તમને વાત કરું તો સ્ટોરી કંઈક આ મુજબ છે. ત્રણ મિત્રો અહીંયા શેક લઈ રહ્યા છે, પોતાના શરીરને ગરમ કરી રહ્યા છે, તાપણું કરી રહ્યા છે. જ્યારે આ જગ્યા પર મિત્રો નાસ્તો કરી રહ્યા છે. સવારમાં બધા વહેલા અર્લી મોર્નિંગ જાગી ગયા છે. એક બાજુ સામેની સાઈડ મેકઅપ પણ ચાલી રહ્યો છે, જ્યારે એક ઢીંગલી એની મમ્મીને જોડે વાત કરી રહી છે કે હવે આપણે ક્યારે નાહવા જવાનું છે. જ્યારે અમુક મિત્રો નહીને આવ્યા છે તો પેલી બાજુ દાદા નહીને આવી ગયા છે અને આગળ બસ બીજા આગળના પ્રયાણ તરફ જઈ રહ્યા છે. આ મિત્ર ચડ્ડીધારી નહીને આવી રહ્યો છે, થોડો થોડો ઠરી રહ્યો છે, એવી કંઈક વાત છે. જ્યારે આ મિત્રો આવી ગયા છે ને ખાસ વિશેષતા આવી આવી ધજાઓ, મીન્સ કે ધજાના સ્વરૂપમાં આવું આવું કંઈક ઊંચું રાખી રાખીને લોકો ચાલતા હોય છે કે જેથી ખોવાય નહીં. આવી ડાળીઓ મળી જાય, કંઈક નાનો રૂમાલ પણ બાંધી દેતા હોય છે. નાની નાની ધજાઓ પણ દેખાશે, ધજા પણ બાંધી દેતા હોય છે. સામેની સાઈડ જોવા જાઓ તો પાણી તમારે લઈ જવું હોય, ગંગાજળ જે લઈ જવું હોય, સંગમનું પાણી લઈ જવું હોય તો એ લઈ જઈ શકો છો. દાદીમાં લેટ ના પડી જાય એટલે દોડતા દોડતા પોતાની જગ્યાએ પોતાના સંઘ સાથે જોડાઈ જાય છે. જ્યારે આ બાજુ હજુ થોડા લેટ હોય તો ફ્રેશ થવાનું, કપડાં પણ લોકો જુઓ ને અહીંયા ધોઈ નાખે છે, એવી પરિસ્થિતિ છે. બધા અલગ અલગ રીતે પોતાની લાઈફ અત્યારે ગંગા નદીના તટે, સંગમના તટે અત્યારે વિતાવી રહ્યા છે. મજાની લાઈફ છે. બસ અહીંયા જો આ ભૂલકાઓ નાસ્તો કરી રહ્યા છે, પૂરી કચોરી, અને એમણે તો જો અહીંયા જ ધોઈને બસ નીકળી ગયા આગળ.